નમસ્કાર. ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમમાં હું Kamlesh Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ફરીથી નવા વિષય સાથે ઉદ્યોગ ધંધાની શરૂઆત કેવી રીતે કરશો એ વિષય પર થોડી જાણકારી આપવાનો મારો પ્રયાસ કરું છું. તો મિત્રો, જ્યારે પણ કોઈ પણ પ્રકારનો ધંધો નાનો હોય કે મોટો હોય, પરંતુ બિઝનેસને શરૂ કરતાં પહેલાં એની પાછળના ઘણા બધા મુદ્દાઓ ઉપર વિચારવું પડે અને એ માટે બજાર સર્વેક્ષણ જેને કહેવાય એ પણ સાથે સાથે કરવું પડે. આપણે શું શું કરી શકીએ છીએ, કેવું કામ કરી શકીએ છીએ એ પણ વિચારવું પડે. સૌ પ્રથમ આપણે શું કરવા માગીએ છીએ એ પણ સ્પષ્ટ કરવું પડે. આપણા જે ધ્યેય હોય એ ધ્યેયને સ્પષ્ટપણે વળગેલા રહેવું પડે. બીજું કે આપણે જે વ્યવસાય કરવા માગતા હોઈએ એ વ્યવસાયનું પૂરેપૂરું આપણી પાસે જ્ઞાન હોવું જોઈએ. જો આપણે જે વ્યવસાય કરવા માગીએ છીએ એમાં આપણી પાસે અપૂરતું જ્ઞાન છે તો એમાં પણ આપણને સફળતા જોઈએ તેવી મળતી નથી. અધૂરા જ્ઞાન કે માહિતી વડે આપણને ક્યારેય સફળતા મળે નહીં. નક્કી કરેલા વિચારો જે આપણા હોય એને અમલમાં મૂકવા પડે અને અમલમાં મૂક્યા જે વિચારો ના મૂકીએ તો એ વિચારોનું કોઈ મૂલ્ય માનવામાં આવતું નથી. અને એમ કહેવાય કે જ્ઞાન કરતાં આપણી જે કલ્પના શક્તિ હોય છે એ વધારે તાકાતવર હોય છે અને જ્ઞાનની આપણી હોય એ એક સીમા હોય, જ્યારે કલ્પના શક્તિ જે કહેવાય એને આપણે ગમે ત્યારે ગમે ત્યાં લઈ જઈ શકીએ છીએ. એક વખત પ્રોડક્ટ આપણી નક્કી થઈ જાય પછી આપણે એનું પેકિંગ કેવું કરવું એ પણ આપણે નક્કી કરવું પડે. અને જ્યારે આ પેકિંગ નક્કી કરવાની વાત આવે ત્યારે જે બજાર સર્વેક્ષણની વાત કરી એ બજાર સર્વેક્ષણ પણ આપણે કરવું પડે. તો એને બજાર સર્વેક્ષણમાં આપણી હરીફ કંપની જે છે, આપણું જે ઉત્પાદન છે એ બીજી કઈ કંપની બનાવે છે અને એ ઉત્પાદનોના બીજી હરીફ કંપનીના પેકિંગ કેવા છે તે માટેની એક એમ કહેવાય જરૂરી માહિતી હોય એ પણ આપણે ભેગી કરવી પડે. અને આપણી પ્રોડક્ટનું પેકિંગ પણ હોય એ બીજી કંપનીની જે તે પ્રોડક્ટને લગભગ લાગે વળગે તેવું આમ થોડું સમાન હોય તેવું ચોક્કસ પેકિંગમાં અને વજનમાં જો કરવામાં આવે તો એ આપણને યોગ્ય દિશા તરફ લઈ જાય. હવે દાખલા તરીકે મારે કપડાં ધોવાનું લિક્વિડ બનાવવું છે, અને લિક્વિડનું પેકિંગ હું પચાસ ગ્રામનું કરું તો બજારમાં ચાલે નહીં. તો જ્યારે પેકિંગની વાત આવે ત્યારે પચાસ ગ્રામનું લિક્વિડ કપડાં ધોવાનું જે બનાવવાનું હોય, ના બનાવવાનું હોય, એના બદલે પાંચસો ગ્રામ કે એક કિલો કે પાંચ કિલોનું પેકિંગ જો મેં બનાવ્યું હોય તો એને યોગ્ય પેકિંગ માનવામાં આવે. હવે એવી જ રીતે મારે શેમ્પૂ બનાવીને કોઈને આપવાનું છે તો જ્યારે શેમ્પૂનું પેકિંગ હોય પચાસ ગ્રામ કે સો ગ્રામ પેકિંગમાં હોય તો ચાલે, ત્યાં પાંચ કિલોનો કેરબો બનાવવું તો એ બજારમાં યોગ્ય કહેવાય નહીં. માટે કોઈપણ પ્રકારની વસ્તુ હોય જ્યારે એનું વજન અને પેકિંગ યોગ્ય હોવું એ ખૂબ જરૂરી છે. અને જેવા તેવા પેકિંગથી કદાચ વસ્તુ આપણે એમ કહેવાય કે એકાદ વખત તો વેચાઈ જાય, પણ આપણને એમાં જોઈએ તેવું ધાર્યું પરિણામ મળે નહીં. અને પેકિંગ એક વખત નક્કી થઈ જાય પછી આપણે તેની કિંમત કેટલી રાખવી એ પણ ખૂબ જ અગત્યનું છે. આપણી પ્રોડક્ટની કિંમત આપણી જે કે હરીફ કંપની હોય એની પ્રોડક્ટને ટક્કર આપે તેવી હોવી જોઈએ. આપણી પ્રોડક્ટ ગ્રાહકને પોસાય તેવી પણ હોવી જોઈએ. અને વેપારનો મુખ્ય હેતુ જે આપણે કહીએ એક મોટ કમાણીનો છે, તો ગ્રાહકની પસંદગી ઉપર પણ વધારે ધ્યાન આપવું પડે. ગ્રાહકને શું પસંદ છે, ગ્રાહક શું ખરીદવા માગે છે, એની પર પણ જો ધ્યાન આપવામાં આવે તો આપણે આપણી પ્રોડક્ટને ચોક્કસ યોગ્ય દિશા આપી શકીએ છીએ. એક વસ્તુ યાદ રાખવી કે વેપારમાં આપણો નફો એટલે કોઈનું નુકસાન. નવી પ્રોડક્ટ બજારમાં મૂકતા પહેલાં તેની પૂરેપૂરી માહિતી જાહેરાતો દ્વારા આપણને આપવામાં આવતી હોય છે, જેથી પ્રોડક્ટ અંગેની જરૂરી માહિતી એમ કહેવાય કે ગ્રાહકોને સરળતાથી મળી રહે છે. ધંધાની સૌથી શ્રેષ્ઠ જાણકારી તો ગ્રાહકની પ્રતિક્રિયા દ્વારા જ આપણને મળતી હોય છે. આપણી પ્રોડક્ટ સૌથી શ્રેષ્ઠ છે, બજારમાં સારી છે, ખરાબ છે, એનો જે કંઈ પ્રતિભાવ હોય એ આપણને સાચો પ્રતિભાવ જો જાણવો છે તો એ ગ્રાહક પાસેથી જ જાણવા મળે છે. માટે ગ્રાહક એ સર્વોપરી છે. જે વેપારી કહેવાય એ ગ્રાહકની નાડ પારખી શકે તે જ પોતાના ધંધામાં સફળ થઈ શકે. કદાચ વધુ કમાઈ લેવાની ભાવનાથી કિંમત કદાચ આપણે ઊંચી રાખીએ અને કોઈ ઘણી વખત એવું પણ બને કે જ્યારે આપણે વધારે પડતી ઊંચી કિંમતના કારણે ગ્રાહકને જરૂરિયાત હોય છતાં પણ આપણે એ જે તે ગ્રાહકને આપણે ગુમાવવો પડે અથવા ટૂંકા ગાળામાં આપણે બજારમાંથી ફેંકાઈ જઈએ. સમય અને સ્થળ પ્રમાણે ગ્રાહકની પસંદગી બદલાતી રહેતી હોય છે, એ પણ ધ્યાનમાં રાખવું પડે અને આ બદલાવને અનુરૂપ જે બદલે તે જ આનો લાભ લઈ શકે. પ્રોડક્ટની કિંમત જ્યારે નક્કી કરવાની વાત આવે એ વખતે તમામ રો મટીરિયલનો ખર્ચ, કારીગરોના પગાર, જગ્યાનું ભાડું, લાઇટ બિલ, પરચુરણ ખર્ચ, ટ્રાન્સપોર્ટેશનના ખર્ચ વગેરે ધ્યાનમાં લેવા પડે અને પછી જ આપણે એની કિંમત નક્કી કરી શકીએ.
કિંમત એક વખત નક્કી થઈ જાય પછી આપણે એ વસ્તુને ગ્રાહક સુધી લઈ જવી છે તો કઈ પદ્ધતિથી ગ્રાહક સુધી લઈ જઈશું અને કોના મારફતે લઈ જઈશું એ પણ સાથે આપણે નક્કી કરવું પડે. અને જેના મારફતે પહોંચાડવાનું હોય તે એને આપણે કમિશન પણ આપવું પડે, તો એ કમિશન પણ આપણે યોગ્ય આપવું પડે એ આપણે ધ્યાનમાં રાખવું પડે અને કેટલું આપવું એ પણ ધ્યાનમાં રાખવું પડે. જો વધુ અને સારું વેચાણ કરવું હોય તો આપણા હરીફના ઉત્પાદનના કમિશનને ધ્યાનમાં રાખીને આપણા જે કંઈ વેપારી છે એને થોડું વધારે કમિશન આપવામાં આવે તો આપણે થોડો ઘણો ફાયદો મેળવી શકીએ છીએ. જ્યારે આપણે વધારે સારું કમિશન બીજા કરતાં જ્યારે આપીએ ત્યારે આપણો માલ જે છે એ વેપારી થોડો બીજા કરતાં વધારે વેચવાનો પ્રયત્ન કરે અને વેચાણમાં આપણો વધારો થાય અને વેચાણ પણ આપણું વધે. આમ કરતાં આપણો ખર્ચ વધી ના જાય એનું પણ આપણે સૌથી પ્રમાણે પહેલાં ધ્યાન રાખવું પડે. જો આવું ધ્યાન કદાચ રાખવામાં ના આવે તો આપણો નફો પણ જતો રહે. આજના એમ કહેવાય હરીફાઈના જમાનામાં કોઈ પણ વસ્તુને જો સહેલાઈથી વેચવી હોય અથવા તો કોઈની પણ પાસે આપણું અગત્યનું કામ જો કરાવવું હોય તો એને એક પ્રકારની લાલચ જે કહેવામાં આવે, એક પ્રકારની ગિફ્ટ કહેવામાં આવે, એ આપણે એને આપવી પડે. અને જ્યારે કોઈ પણ પ્રકારની લાલચ કોઈ પણ વ્યક્તિને જ્યારે આપવામાં આવે ત્યારે આપણી વસ્તુને વેચવી ખૂબ જ સરળ થઈ જતી હોય છે. અત્યારે આપણે બજારમાં જોઈએ તો દરેક કંપની બજારમાં પોતપોતાનો જે માલ હોય એ વેચવા માટે જાત જાતની જાહેરાતો કરે. એક સાથે એક ફ્રી, અમુક ટકા ડિસ્કાઉન્ટ, ના પસંદ પડે તો પાછું, વગેરે વગેરે એવા અસંખ્ય પ્રયોગો વેપારીઓ કરતા આપણને આજમાં જોવા મળે છે. પચાસ ટકા ડિસ્કાઉન્ટ, એંસી ટકા ડિસ્કાઉન્ટ, આવું પણ આપણે ક્યાંક ને ક્યાંક બોર્ડ વાંચતા હોઈએ. જાહેરાત પર ભાર મૂકવાથી એક વાતાવરણ જરૂર ઊભું કરી શકાય, પરંતુ જો પ્રોડક્ટની ગુણવત્તા નકામી સાબિત થાય તો લાંબો સમય સુધી ટકી શકાતું નથી. હરીફ સામે જો ટકવું હોય તો ગ્રાહકને સાચવવો પડે. સારી ગુણવત્તાવાળો સમયસર આપણા વચન મુજબ એને માલ આપવો પડે અને ગ્રાહકને ગિફ્ટ પણ આપવી પડે અથવા જે લાલચ કહીએ લાલચ પણ આપવી પડે, જેથી ગ્રાહક આકર્ષાય અને આપણી પ્રોડક્ટ ખરીદે. તો આ પણ આપણે ધ્યાનમાં રાખવું પડે. સૌથી છેલ્લે એમ કહેવાય કે ધંધાની શરૂઆત ક્યાંથી કરવી એ સૌથી અગત્યની વાત છે અને આ એક સૌથી અગત્યનો મહત્ત્વનો મુદ્દો માનવામાં આવે છે. જો તેની પર ધ્યાન આપવામાં ના આવે તો અને જેવી તેવી જગ્યાએથી જો ધંધાની શરૂઆત કરવામાં આવે તો બજારમાંથી ફેંકાઈ પણ જવાય. ધાર્યું વેચાણ આપણે જે ધાર્યું હોય એવું થાય નહીં. એટલા માટે જગ્યા પણ એટલી જ મહત્ત્વની માનવામાં આવે છે.
એમ કહેવાય કે આપણા ધંધાની શરૂઆત સૌ પ્રથમ ખૂબ જ નાનેથી, એટલે કે આપણા ઘરથી, આપણી સોસાયટીથી, આપણા વિસ્તારથી, આવી જગ્યાથી શરૂઆત કરવી જોઈએ. જેમ જેમ આપણને અનુભવ થતો જાય પ્રોડક્ટ વિશે, તેમ તેમ એક શહેર, બીજું શહેર, એક તાલુકો, બીજો તાલુકો, જિલ્લો, એમ ધીમે ધીમે આગળ વધવું જોઈએ. કદાચ જો ઉતાવળિયું પગલું લેવામાં આવે અને સીધા જિલ્લા લેવલે કામ કરવા જતા રહીએ તો નિષ્ફળતા તરફ લઈ જાય અને જગ્યા માટે એટલા માટે જગ્યા પણ એટલી જ મહત્ત્વની માનવામાં આવે છે. ગઈકાલને ભૂલી જઈ આજનો પૂર્વ વિચાર કરનાર પૂર્વ તૈયારી કરી શકે છે અને બનાવને જે કહેવાય આપણો બદલાવ છે એને અનુરૂપ વર્તી શકે છે. ગ્રાહકની પસંદગી જે કહેવામાં આવે એ જ એક માપદંડ માનવામાં આવે છે, જે દરેક વેપારની દિશા નક્કી કરે. ધંધાના ધ્યેય તરફ આગળ વધો તો સફળતા અચૂક મળશે. કોઈ પણ એમ કહેવાય કે ક્ષેત્રમાં સફળ થનાર વ્યક્તિ આંતરિક શક્તિનો સહારો લીધા વિના સફળ થઈ શકતી નથી. સર્જનાત્મક ક્ષેત્રમાં એમ કહેવાય, જો નવો વિચાર કર્યા પછી વેપારના ક્ષેત્રની અંદર જો વાત કરીએ તો કોઈ નવી પ્રોડક્ટનું નિર્માણ હોઈ શકે છે. દરેક પરિસ્થિતિમાં આત્મનિરીક્ષણ કર્યા પછી જ કંઈક નવું કરી શકાય છે. કોઈ પણ વિચાર હોય એને જો અમલમાં મૂકવો છે તો અમલમાં મૂકતા પહેલાં મુખ્ય બે વાત ઉપર ધ્યાન આપવું પડે. એક તો એની સમય મર્યાદા અને બીજું આપણું બજેટ. કોઈપણ નવી પ્રોડક્ટ બજારમાં લાવતા પહેલાં તેનું પરીક્ષણ જે કહેવામાં આવે એ ખૂબ જ કરી લેવું જરૂરી હોય છે. એટલે એના કે જે કંઈ ટેસ્ટિંગ હોય એ કરી લેવા ખૂબ જ જરૂરી હોય છે. એકવાર વસ્તુ બજારમાં આવી જાય અને જો એમાં નાની મોટી ખામીઓ જણાય તો બજારમાં આપણી બદનામી થાય, બજારમાં આપણી નામના ખરાબ થાય અને બજારમાંથી આપણે ફેંકાઈ દઈએ અને ગ્રાહક પણ આપણાથી દૂર રહે છે. આપણી પ્રતિષ્ઠા જે છે એને પણ નુકસાન થાય અને પ્રતિષ્ઠા ગયેલી એ પાછી મેળવવી ખૂબ જ અઘરી બની જાય. એ પણ ખ્યાલ રાખો કે આપણી પ્રોડક્ટનો ખોટો ઉપયોગ પણ ના થવો જોઈએ. ક્યારે એક એવું પણ બનતું હોય છે કે બને જે પ્રોડક્ટ જેના માટે બનાવી હોય પરંતુ તેનો ઉપયોગ કોઈ બીજા ફાલતુ કામોમાં કરવામાં આવતો હોય. આવું થાય ત્યારે પણ બદનામી ઉત્પાદક જે કહેવાય કે જે મેન્યુફેક્ચરર છે એને મળતી હોય છે. દરેક નવી પ્રોડક્ટ લાવતા પહેલાં એના પ્રયોગોને લગતા કાયદા વિશે પણ આપણી પાસે પૂરેપૂરી માહિતી હોવી જોઈએ. માત્ર પોતાના વિચારોનો જ અમલ કરવા કરતાં આપણો જે ટાર્ગેટ ઓડિયન્સ છે એની અપેક્ષા મુજબ જો સર્જન કરવામાં આવે તો એનાથી વધારે પડતો લાભ આપણને થતો જોવા મળે.
ક્ષેત્ર આપણું કોઈ પણ હોય, બિઝનેસનું હોય કે કલા સર્જનનું હોય કે બંને જે વસ્તુ છે, દરેકની અંદર સિદ્ધાંત તો એક જ લાગુ પડે. જેની માગ નથી તેનું શ્રેષ્ઠ ઉત્પાદન પણ જો આપણે કરીએ તો પણ બજારમાં નિષ્ફળ હંમેશા જવાય અને નિષ્ફળ આપણને એમાં આપણને નિષ્ફળતા મળે. દરેક પ્રોડક્ટ આપણી એવી હોવી જોઈએ કે જે સરળતાથી વાપરી શકાય, એટલે કે યુઝર ફ્રેન્ડલી હોવી જોઈએ. અને કોઈપણ નવા સર્જનને લોકભાગ્ય બનાવવા માટે એનું આત્મનિરીક્ષણ કરવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. તો મિત્રો, ધંધાની જો શરૂઆત કરવી છે તો આવા નાના નાના મુદ્દાઓને જો ધ્યાન ઉપર લેવામાં આવે તો ચોક્કસ આપણે સફળતાની દિશામાં જઈ શકીએ છીએ. ફરી મિત્રો મળીશું નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. નમસ્કાર.